નમસ્કાર, મારી MANJULA SALANI official યુટ્યુબમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. તમને ખૂબ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કડી વિધાનસભા અને વિસાવદરની ચૂંટણીની, અને એ કડી વિધાનસભા અને વિસાવદરની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ જીત મેળવી છે, કારણ કે તેઓ કાર્ય કર્યા હતા તેના કારણે તેઓને સફળતા મળી છે. કારણ કે તેઓએ ભેસાણમાં અને વિસાવદરમાં ખૂબ ઘણા બધા કાર્યો કર્યા હતા, જેની સામે લગભગ ભાજપે અને કોંગ્રેસે કોઈ જ કાર્યો ન કર્યા હતા. તેઓએ ઘણી બધી સભાઓ ભરી, ઘણી બધી ચર્ચાઓ કરી અને પછી તેઓને સફળતા મળી, કારણ કે તેઓએ ઘણી બધી ચર્ચાઓ કરી અને પછી પોતાની સફળતા મેળવી છે. પોતે ધીમે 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 કાર્ય ચલાવતા રહ્યા. જ્યારથી તેઓએ ફોર્મ ભર્યું છે ત્યારથી જ તેઓ પોતાના કાર્ય પર લાગી ગયા હતા અને પછી તેઓને આખરે સફળતા મળી જ ગઈ છે. તેઓએ ખેતરમાં નાખવા માટે 1000 ટન ખાતર મોકલાવ્યો હતો. ગાયો માટે સારા કાર્યો કર્યા હતા, ગામ માટે પણ સારા કાર્યો કર્યા હતા અને વિસાવદરમાં આવેલા રસ્તાઓને પણ ખૂબ સારી રીતે સરખા કરાવ્યા હતા. અને હવે લગભગ જીત બાદ એવું સંભાવનાઓ દર્શાવાઈ રહી છે કે તેઓ લગભગ પેરિસ જેવા રસ્તાઓ કરે તેવી સંભાવનાઓ વ્યક્ત કરાઈ રહી છે. અને પહેલેથી જ એવી સંભાવનાઓ હતી ને પહેલેથી જ એવી શક્યતાઓ હતી કે લગભગ ગોપાલ ઇટાલિયા જીતવાના હતા, કારણ કે તેઓને કાર્યો ખૂબ સારા હતા. ભાજપે કોઈ કાર્યો ન કર્યા તેના કારણે જ નથી જીતી, તેઓએ કોઈ સભા નથી ભરી તેના કારણે જ નથી જીતી. કારણ કે જો આપણે સભા કરીશું, ચર્ચા કરીશું તો તેની સફળતા મળશે. અને એ પણ એક કહેવત છે કે મહેનતના ફળ મીઠા હોય છે. તેવી જ રીતે ગોપાલ ઇટાલિયાએ પણ મહેનત કરી અને પોતા ઉપર નિર્ભર રહી અને પછી તેઓએ જીત મેળવી છે. અને સમગ્ર વિસાવદરમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. જેમણે જેમણે આમ આદમી પાર્ટીને વોટ આપ્યા હતા અને લગભગ બધે જ એવું ગુંજી રહ્યું હતું કે ગોપાલ ઇટાલિયા જીતવાના છે. અને ન્યૂઝમાં પણ પહેલેથી જ સંભાવના વ્યક્ત કરાઈ ગઈ હતી કે લગભગ ગોપાલ ઇટાલિયા જીતશે, કારણ કે પાટીદારોએ પણ ગોપાલ ઇટાલિયાને ભરી ભરીને મત આપ્યા હતા. તો પછી પાટીદારોના જ માત્ર મત હતા, એના સિવાયના બીજા અન્ય મત તો બાકી હતા. એટલે જણાઈ જ રહ્યું હતું કે ગોપાલ ઇટાલિયા જીતશે. પહેલેથી જ જ્યારે સંભાવનાઓ દર્શાવાઈ, સંભાવનાઓ વ્યક્ત કરાઈ ત્યારે જ આવું થયું હતું. અને જ્યારે ચૂંટણીનું રિઝલ્ટ આવવાનું હતું તો જ્યારે બધા જ ગ્રાઉન્ડમાં ભેગા થયા, મતગણતરી હતી, ત્યારે પણ ગોપાલ ઇટાલિયા ખૂબ એન્ટ્રી સાથે જઈ રહ્યા હતા, કારણ કે તેઓને ખબર હતી કે હવે તો લગભગ અમારી જ જીત શક્ય છે. કારણ કે તેઓને પોતાના પર એક એટલો વિશ્વાસ હતો, પોતાના પર એક એટલી નિર્ભરતા હતી કે અમે જીતીશું. કારણ કે જ્યારે માણસ પોતાના એક સારા કાર્યની ખબર પડે છે, પોતાને એવું લાગે છે કે ના, મારામાં કંઈક સહજતા છે, ના, મારામાં કંઈક સહનશીલતા છે, ત્યારે માણસ પોતાની જીતને હાંસલ કરી રહે છે. તેવી જ રીતે ગોપાલ ઇટાલિયાની સાથે પણ થયું છે. તેમણે 2015માં કહ્યું હતું કે અમારો સમય કોઈક દિવસ આવશે, પરંતુ હવે 2025ના સમયમાં તેઓનો સમય આવી ગયો છે. તેઓ ઘણા દિવસોથી મહેનત કરી રહ્યા છે અને મહેનતની સાથે સાથે ખૂબ ઊંચી સફળતા પણ મળી છે. તેઓ ધીમે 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 પરીક્ષાઓ પાસ કરીને આજે ધારાસભ્ય બની ગયા છે અને હવે તેઓ કહી રહ્યા છે કે હવે હું ફક્ત વિસાવદરમાં તો નહીં, પરંતુ સમગ્ર ગુજરાતમાં કાર્ય કરીશ, તેવું ગોપાલ ઇટાલિયાએ સોશિયલ મીડિયામાં જાહેર કર્યું છે. તથા ગોપાલ ઇટાલિયા વિધાનસભામાં પહોંચી ગયા છે અને તેમના સોશિયલ મીડિયા ઉપર એક નહીં પરંતુ અનેક વિડીયોઝ વાયરલ થઈ રહ્યા છે. તેમની જીત બાદ તેમના જે કાર્યકર્તાઓ હતા તે રડી પડ્યા હતા, એટલે કે ભાવુક થઈ ગયા હતા. તેવો પણ એક વિડીયો વાયરલ થયો હતો. તેમને એટલું નિર્ભરતા હતી પોતાના પર, એટલું એક વિશ્વાસ હતો કે જાણે કે તેઓએ ખૂબ મોટી બધી સફળતા મેળવી લીધી હોય. કારણ કે જ્યારે માણસ ખૂબ પોતાના મહેનતથી, પોતાના દિલથી જ્યારે મહેનત કરતો હોય ને પછી તેને સફળતા મળે છે ને, ત્યારે બધા જ લગભગ બધા લોકોની સાથે આવું જ થતું હોય છે ને તેવી જ રીતે ગોપાલ ઇટાલિયાને કાર્યકર્તા સાથે થયું છે અને તેઓ રડી પડ્યા હતા. અને તેઓની ફૂલ જેવી નાની દીકરીએ પણ ગોપાલ ઇટાલિયાને સન્માન કર્યું હતું અને તેઓને મીઠાઈ ખવડાવી ચાંદલો કર્યો હતો. અને જેવી રીતે કહેવાય ને કે તે એવી નાની દીકરીએ પિતાના વારણા લીધા હતા. અને જ્યારે તેઓ ચૂંટણી માટે મતગણતરી માટે જઈ રહ્યા હતા ત્યારે પણ જય ગોપાલ જય ગોપાલ તેવા નારાઓ ગુંજતા જઈ રહ્યા હતા અને બધે જ લગભગ ગોપાલ ઇટાલિયાના જ નારા ગુંજી રહ્યા હતા, કારણ કે ગોપાલ ઇટાલિયાને કાર્યો જેવા હતા અને તેઓની સફળતા મળી. હવે જઈએ આપણે ચૂંટણીની મતગણતરીના કદમ પર કે કેવી રીતે ગોપાલ ઇટાલિયાને મત મળતા ગયા છે. તો ગોપાલ ઇટાલિયાને પહેલાં 2થી 3 રાઉન્ડમાં સારા મત મળ્યા. તેઓ 400 જેટલા આગળ હતા બીજેપી કરતાં, પરંતુ ધીમે ધીમે પછી ત્રીજો રાઉન્ડ આવ્યો. ત્રીજા રાઉન્ડથી છેક આઠમા રાઉન્ડ સુધી પછી ગોપાલ ઇટાલિયાનું કોઈ જ એવું નહોતું, કોઈ એવી સંભાવનાઓ આપણને લાગી નથી કે ગોપાલ ઇટાલિયા જીતશે, પરંતુ એવું નહોતું. પછી જ્યારે 11મા એટલે કે 9મા, 10મા, 11મા, 12મા એવી રીતે ધીમે ધીમે 20મા રાઉન્ડ સુધી છેક ગોપાલ ઇટાલિયા ખૂબ ભરી ભરીને મત મળ્યા, કારણ કે છેલ્લે તો છેક 16,000 મત તેઓ આગળ હતા, ઘણા બધા મત તેઓ આગળ હતા. અને જ્યાં ભાજપનું સેન્ટર હતું ત્યાં પણ ગોપાલ ઇટાલિયાને મત મળ્યા છે. એટલે આપણે એના ઉપરથી એવી શક્યતાઓ દર્શાવી છે કે હવે ગોપાલ ઇટાલિયાનું ખૂબ સારું નામ થઈ ગયું છે અને તેઓએ સફળતા મેળવી અને પોતાની ખુશીને જીતી લીધી છે. અને અત્યારે ગોપાલ ઇટાલિયા પણ પોતાની ખૂબ ખુશ થઈ રહ્યા.
છે ને તેઓના અત્યારે સોશિયલ મીડિયા ખૂબ ઇન્ટરવ્યૂ લઈ રહી છે અને તેઓને પ્રશ્ન પૂછી તેઓનું જીવન પરિચય પૂછી રહ્યા છે તથા તેઓની જીતની કારણ પૂછી રહ્યા છે, તેઓની કેવી ખુશી થઈ છે તેઓ પૂછી રહ્યા છે. અને આ હતી કડી વિધાનસભા અને વિસાવદરની ચૂંટણીનું મતગણતરી. અને આજે મેં તમને જણાવ્યું કે આમ આદમી પાર્ટી જીતી છે. નમસ્કાર, મારી Manjula Salani official YouTube એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.